જય શ્રી કૃષ્ણ મિત્ર, બોલીએ અંબે માત કી જય. તો આ વર્ષે ત્રીજી ઓક્ટોબરથી શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે. દસમો દિવસ એટલે કે દશેરા બાર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાનું શું મહત્ત્વ છે તેના વિશે મિત્રો આજે આપણે વાત કરવાની છે. તો આજે આપણે નવરાત્રિ દરમિયાન અખંડ દીવો કેવી રીતે પ્રગટાવવો, તેનું શું મહત્ત્વ છે અને ક્યારે પ્રગટાવવો જોઈએ તેની તમામ વાત આ વિડીયો દ્વારા આપણે કરવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી તમે લોકો જોડાયેલા રહેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવરાત્રિના પ્રથમ દિવસે કલશ સ્થાપના કર્યા બાદ અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી શરીર, મનમાં હાજર અંધકાર દૂર થાય છે. એ જીવનમાંથી અંધકાર દૂર કરવાનું પણ પ્રતીક છે. જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોતિ પ્રગટે છે ત્યારે નવરાત્રિના આખા નવ દિવસ સુધી એને પ્રજ્વલિત રાખવાની હોય છે. જો આ નવ દિવસમાં એ ઓલવાઈ જાય તો ખૂબ અશુભ માનવામાં આવે છે. જો આ દીવો તમારા ઘરમાં પૂરા નવ દિવસ જલતો રહે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. તો આ અખંડ જ્યોતિ પ્રગટાવવાના કેટલાક નિયમો છે અને એના કેટલાક ફાયદા છે, એની આપણે આગળ વાત કરીએ. તો અખંડ જ્યોતનું મહત્ત્વ જોઈએ. નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત નવ દિવસ સુધી ઓલવ્યા વિના આ અખંડ જ્યોતિ પ્રગટાવે તો તેને અખંડ જ્યોત કહેવાય. આ જ્યોત સતત પ્રજ્વલિત રહે તો માતા રાણીની કૃપા પરિવાર પર બની રહે છે. અખંડ જ્યોતિ એટલે કે નવદુર્ગાની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટવાથી દેવી માતા પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પરિવાર પર રહે છે, પરિવારમાં ખુશીનો માહોલ રહે છે અને એનાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. અખંડ જ્યોતિ એટલે કે વિભાજિત ન થયેલો પ્રકાશથી ઘરમાં સમૃદ્ધિ આવે છે, માતાના આશીર્વાદ મળે છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ ઓલવવી અશુભ છે. સમયાંતરે દીવામાં ઘી તેલ ઉમેરવું પડે છે, તેને પવનથી પણ સુરક્ષિત રાખવો પડે છે. સાથે જ એનું ઓલવવું પણ અશુભ માનવામાં આવે છે. તો નવરાત્રિ સુધી અખંડ જ્યોતિનું વિશેષ ધ્યાન રાખવું. જેઓ શારદીય નવરાત્રિનું વ્રત રાખે છે, માતા દુર્ગા તેના પર પ્રસન્ન રહે છે અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ધાર્મિક કારણ જાણીએ આપણે. હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેનું વિશેષ મહત્ત્વ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે.
નિયમો જોઈએ તો અખંડ જ્યોતિ પ્રગટાવવા માટેના નિયમોની વાત આપણે કરીએ તો જ્યારે નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી પ્રારંભ થાય ત્યારે શુભ કલશ સ્થાપિત કરવાની સાથે પૂજા સમય દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે. તો એના કેટલાક નિયમો છે, એનું પાલન કરવું પણ એના માટે આવશ્યક છે. તો નિયમો જોઈએ. જો તમારા ઘરે દુર્ગા પૂજા કરી રહ્યા હોય તો અખંડ દીવો પ્રગટાવવા માટે શુદ્ધ દેશી ઘી અથવા સરસવ કે તલના તેલનો જ ઉપયોગ કરી એનાથી અખંડ જ્યોતિ પ્રગટાવવી જોઈએ. જ્યારે આપણે નવરાત્રિની ગરબાની સ્થાપના કરી રહ્યા હોય ત્યારે તેમની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને મા દુર્ગાની કે અંબે માની ડાબી બાજુએ તેલનો દીવો રાખી દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય. દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. નવ દિવસ સુધી દીવો ચાલુ રાખવા માટે દીવામાં ઘી તેલની પૂરતી માત્રા હોવી જોઈએ. દીવો ઓલવાઈ ન જાય તેની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમનીથી ઢાંકવો જોઈએ. અખંડ જ્યોતિ પ્રગટાવવાના લાભની વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની સાથે જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે અને માતાના આશીર્વાદ પણ આપણને મળતા રહે છે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમામ સભ્યોને યશ અને કીર્તિ મળે છે. નવરાત્રિના નવ દિવસ સુધી વિધિ વિધાન પ્રમાણે જો માતાજીની પૂજા કરવામાં આવે તો તે ભક્તો ઉપર પ્રસન્ન થાય છે અને સુખી જીવન માટે આશીર્વાદ આપે છે. દીવાના પ્રકાશથી બધા પાપ નાશ પામે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને નાણાકીય સમૃદ્ધિ આવે છે. ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી આસપાસનું વાતાવરણ જંતુમુક્ત અને શુદ્ધ બને છે. પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા પાછળનો હેતુ એ છે કે ભગવાન આપણા મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને આપણને જ્ઞાનનો પ્રકાશ આપે છે અને આપણા જીવનનો અંધકાર નાબૂદ થાય છે. માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દેવી માતા ઘરમાં વાસ કરે છે, પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. એક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તેનું જીવન હંમેશા સુખી રહે છે. હવે દીવાની જ્યોત સંબંધિત માન્યતાની વાત કરીએ, અખંડ જ્યોતિની દિશા જોઈએ તો વાસ્તુ અનુસાર દીપની જ્યોતને લગતી માન્યતા એ છે કે ઉત્તર દિશા તરફ જ્યોત રાખવાથી આરોગ્ય અને સુખ વધે છે. પૂર્વ દિશામાં જ્યોત રાખવાથી આયુષ્ય વધે છે. જ્યોત પશ્ચિમ તરફ રાખવાથી દુઃખ વધે છે અને જ્યોત દક્ષિણ તરફ રાખવાથી નુકસાન થાય છે.
દીવાની ગરમી દીવાની ફરતે ચાર આંગળી અનુભવવી જોઈએ. આ સૌભાગ્ય સૂચવે છે કે જે દીવાની જ્યોતનો રંગ સોના જેવો હોય એ તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે અને વેપારમાં પ્રગતિનો સંદેશ આપે છે. ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાની કેટલીક પદ્ધતિઓ જોઈએ તો જીવનમાંથી અંધકાર દૂર કરવા, સકારાત્મક લાવવા તમે આ રીતે મંદિરમાં અખંડ જ્યોતિ પ્રગટાવી શકો છો. શાશ્વત જ્યોત પ્રગટાવવા માટે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો. ધાર્મિક દ્રષ્ટિએ દીવાને ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો પકવેલી કાચી માટીમાંથી બનેલો દીવો લઈ અખંડ દીવો પ્રગટાવી શકાય અને આ માટે દીવાના વાસણને આપણે પાણીથી પહેલાં સાફ સારી રીતે કરી લેવું. દીવો પ્રગટાવતા પહેલાં માતાજીને આપણે સંકલ્પ લઈએ, હે માતા, હું તમારા દરવાજે આ સ્થાનોએ આ શાશ્વત દીવો પ્રગટાવી રહ્યો છું, તમે કૃપા કરી આનો સ્વીકાર કરો અને અમારી ઈચ્છા પૂર્ણ કરો. સંકલ્પ લેતી વખતે પણ આપણે અખંડ દીવો પ્રગટાવીએ છીએ, કેટલા દિવસનો એનો પણ સંકલ્પ લઈ લેવો. દીવો જમીન પર ન રાખતા એને સ્વચ્છ પથ્થર કે લાકડાના પ્લેટફોર્મ ઉપર રાખીએ તો વધારે સારું. દીવો હંમેશા મંદિરમાં જમણી બાજુ, એટલે કે ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન આવે, નહીંતર એ બુઝાઈ જાય, એ રીતે રાખવો. દીવો પ્રગટાવતા પહેલાં નક્કી કરો કે તમારે અખંડ ઘીનો દીવો કરવાનો છે કે તેલનો. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોય તો તલના તેલનો ઉપયોગ કરવો. દીવાની માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરવી. એવી વાટ પસંદ કરવી કે જેનાથી દીવો, અથવા તો એવી વાટ લેવી કે જે લાંબા સમય સુધી દીવો પ્રગટી શકે. એનાથી તમારે અખંડ દીવો ઘીથી પ્રગટાવવાનો છે કે તેલનો? જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોય તો તલના તેલનો ઉપયોગ કરવો. આ પણ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી. અખંડ દીવો ઓલવાય નહીં તે માટે દરરોજ થોડી થોડી વારે દીવાની વાટ આપણે વધારતી જવી. આમ કરવાથી દીવો ઓલવાશે પણ નહીં અને એ અખંડ પ્રગટી રહેશે. જે દિવસે તમારો સંકલ્પ પૂરો થઈ રહ્યો હોય તે દિવસે અખંડ દીપકની જ્યોતને કોઈ પણ રીતે ઓલવવાનો પ્રયાસ ન કરવો, બલકે એને આપમેળે જવા દેવી. જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે એક મંત્રનો જાપ પણ કરવો જોઈએ મનમાં. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ હરતી બે પાપ સંધ્યા દીપ નમસ્તુસ્યે શુભમ કરોતુ કલ્યાણ માર્ગ્ય સુખ સંપદા શત્રુવૃદ્ધિ વિનાશ ચ દીપજ્યોતિ નમોસ્તુતિ. આ મંત્રનો અર્થ છે કે દીપનો પ્રકાશ પરમ બ્રહ્મ સ્વરૂપ છે. દીવો તમારા પાપ દૂર કરે છે. હે દીપ જ્યોતિ, હું તમને નમસ્કાર કરું છું. શુભ કલ્યાણ કરનાર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનાર દીવાની જ્યોતને નમસ્કાર છે.
નવરાત્રિ દરમિયાન કલશની સ્થાપના સાથે દેવી દુર્ગા માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ જ્યોત નવ દિવસ ચાલુ રહેવી જોઈએ. જે ઓલવાઈ જાય તો એ શુકન અથવા તો શુકન નથી કહેવાતું અથવા તો એને અપશુકન તરીકે આપણે ઓળખીએ છીએ. જો શાશ્વત પ્રકાશ નીકળી જાય તો આ કરીએ આપણે. માન્યતા અનુસાર અખંડ જ્યોતિ નવ દિવસ સુધી સળગતી રહેવી જોઈએ, પણ પૂજા દરમિયાન એ ઓલવાવો અશુભ મનાય છે અને જો શાશ્વત પ્રકાશ ઓલવાય તો ગભરાવવું નહીં. એના બદલે મા દુર્ગા પાસેથી ક્ષમા માગી અડધી બળેલી વાટને કાઢી એની જગ્યાએ નવી વાટ લગાવી અખંડ જ્યોતિને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવી અથવા અખંડ જ્યોતિ પાસે રાખેલ દીવાથી આ જ્યોત પ્રગટાવી શકાય. આ સિવાય જો અખંડ દીપકની વાટ બદલવાની હોય તો વાટ નજીક દીવો પ્રગટાવો અને પછી અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ભરી ફરીથી આ દીપકની જ્યોતથી એને પ્રગટાવી શકાય અને નાના દીવાને સળગાવી એ ઓલવાઈ જાય પછી વાટ કાઢી સારી રીતે એ જ્યોતિની વાટને આપણે સળગાવી શકીએ છીએ. શાશ્વત પ્રકાશ બહાર ન જાય એની ખાતરી કરવા માટે આ જ્યોત નવ દિવસ ટકી રહે એ માટે દીવામાં સમયાંતરે તેમાં તેલ કે ઘી ઉમેરવું જોઈએ. નવરાત્રિ પછી અખંડ જ્યોતિનું શું કરવું? આ ભૂલ ન કરો. નવરાત્રિના નવ દિવસ પૂરા થયા પછી જો દીવો બળતો રહે તો એને ફૂંક મારીને ઓલવવો નહીં, પરંતુ શાશ્વત જ્યોતને પોતાની મેળે જ બુઝાવા દેવી જોઈએ. તો મિત્રો, આ હતી નવરાત્રિ દરમિયાન અખંડ દીવો કેવી રીતે પ્રગટાવવો અને એની આપણા ઉપર શું અસર થાય છે, આપણા ઘર પરિવાર ઉપર શું અસર થાય છે, કેવી રીતે પ્રગટાવવો, બધી વાત જે મારી પાસે જાણકારી હતી એ મુજબ મેં તમને કરી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો.